Hi friends, આજે આપણે બનાવશું ઘઉંના ફાડાની ખીચડી. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે એક વાટકી ઘઉંના ફાડા લઈ લીધા છે. આ મસૂરની દાળ લીધી છે અને મગની દાળ લીધી છે. તો આપણે આ રીતે ઘઉંના ફાડા છે તે એક વાટકી લીધા છે અને જેટલા ઘઉંના ફાડા છે તેટલી જ આપણે અડધી અડધી મસૂરની દાળ છે અને મગની દાળ છે, બંને અડધી અડધી લીધી છે. તો બંનેનું માપ સરખું જ રાખ્યું છે ઘઉંના ફાડા જેટલું. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે ઘઉંના ફાડા છે તે એડ કરી દઈશું. મસૂરની દાળ છે તે પણ આપણે એડ કરી દઈશું અને મગની દાળ છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આને 3થી 4 પાણીએ સરસ રીતે ધોઈ લેશું અને પલાળી દઈશું. તો આપણે આ બટેટા લીધા છે, ગાજર છે, કાંદા છે, આપણે ખડા મસાલા લીધા છે, તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્ર, આદુ મરચી છે, ટમેટું છે, મીઠા લીમડાના પાન છે અને ધાણાભાજી છે. તો આપણે આ બધી વસ્તુ છે તે બારીક કટિંગ કરીને લઈ લીધી છે. હવે આપણે કુકર છે તેમાં તેલ એડ કરી દીધું છે. તો આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી જીરું એડ કર્યું છે. જીરું સતળાય છે એટલે આપણે ચપટી હિંગ એડ કરશું. તો આપણું જીરું છે તે સતળાઈ ગયું છે. હવે આપણે ચપટી હિંગ એડ કરી છે. ખડા મસાલા છે તે પણ આપણે એડ કરી દઈશું. એક સૂકું લાલ મરચું એડ કરશું. આદુ મરચી છે બારીક કટિંગ કરેલા તે પણ આપણે એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે તેલમાં સાતળી લેશું. તો આપણા આદુ મરચી બધું સરસ રીતે સતળાઈ ગયું છે. મીઠા લીમડાના પાન બધી વસ્તુ છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આ કાંદા છે કટિંગ કરેલા તે એડ કરી દઈશું. ગાજર છે તે પણ આપણે એડ કરી દઈશું. બટેટા છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈશું. તો ટમેટું જરૂરથી એડ કરજો, કારણ કે ટમેટાનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે અને તમને ગમતા કોઈ પણ તમે વેજીટેબલ એડ કરી શકો છો. વટાણા છે, ફ્લાવર છે, કોઈ પણ વેજીટેબલ તમે એડ કરી શકો છો. હવે આપણે અડધી ચમચી હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું.
અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. આને પણ આપણે હલાવી લેશું. તો આપણા મસાલા છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે આ જે ખીચડી છે ધોયેલી તે આપણે એડ કરી દઈશું. તો આને તમે 10થી 15 મિનિટ માટે પલાળો તો એકદમ સરસ બને છે. આને આપણે હલાવી લેશું. આ રીતે આપણે તેલમાં 2થી 3 મિનિટ માટે હલાવતા રહેવાનું છે. તો ખીચડીમાં બધા મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાણી એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને 4થી 5 સીટી થવા દઈશું. તો આપણે કુકર બંધ કરી અને 4થી 5 સીટી ધીમા ગેસ ઉપર કરી લેવાની છે. તો આપણી ખીચડી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું અને આપણે હલાવી લેશું. તો એકદમ સરસ રીતે ખીચડી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી તમને ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી લેશું. ઉપરથી આપણે ધાણાભાજી એડ કરી દઈશું. તો ધાણાભાજીનું પ્રમાણ છે તે મેં થોડું વધારે રાખ્યું છે, કારણ કે ખીચડીમાં ધાણાભાજીનો ટેસ્ટ છે તે સરસ આવે છે. હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા ઘઉંના ફાડાની ખીચડી. ઉપરથી આપણે ગરમ કરેલું ઘી છે તે એડ કરી દઈશું. આ રીતે ખીચડીમાં હંમેશા ઘીનો ટેસ્ટ સરસ આવે છે. તો તૈયાર છે આપણે ઘઉંના ફાડાની ખીચડી. Thank you for watch.